दोनशे साठ एकसठ बासष्ट सत्तर दोनशे सत्तर कालशे घ्या डबल दोनशे दोनशे सत्तर रुपये डबल चाळीस पन्नास साठ पासष्ट पासष्ट सत्तर पंच्याहत्तर ऐंशी नव्वद शंभर रुपये खाली એકશે ચી પન્નાસ ડબલ સાત સાત દોનશે એકબલ હજાર એક્યાતર રૂપિયા ડબલ હજાર શંભર એકશે દહ વીસ એક ચાલીસ એક પન્સઠ સત્તર રૂપિયા ただし、ただいま。 એકશા ઐન ચાલીસ પન્નાસવન બાવન પંચાવન દોનશે સાત એકસઠ બાસઠ સત્તર પંચે એક્યાંસી પંચી એક નવ દોનશ નવ દોનશ નવ એકશે પન્નાસ સાત સત્તર અંશી એકશે ચોવન એક રૂપિયા અઠરા રૂપિયા પન્નાસ રૂપ બારા પંદર વીસ એક પછી સાત સત્તર દોનશે પંચ્યાંશી નવ પંચવ ক্েয়ে <laughs> সাকে। <laughs>

दोनशे पंचावन्न दोनशे चौसष्ट रुपये समज ચાળીસ પન્નાસ સાત સત્તર નવ્વ એક દોન એકસો દહ બારા પંદર વીસ એકશે પન્નાસ રૂપ એકશે પન્નાસ દેરાજ શંભ રૂપિયા એક ચાલીસ પન્નાસ પન્સ પંચાવન રૂપિયા એકશે ચાલીસ પન્સ સાત રૂપે એકશે સાઠ રૂપિયા એકશ સાઠી અકરા એકવીસ બાવીસ પંચીસ ત્રીસ પચીસ પચ્ચીસ છત્તેલીસ પંચા પન્સ અઠાવન સાઠ દોનશ સા માત્ર

સાઠ પાસઠ એક ચાલીસ પન્નાસઠ બાસઠ સત્તર પંચે એક્યાસી દોનશે એક્યાસી રૂપિયા એકશે દસ ચાળીસ પન્નાસ સાત સત્તર દોનશે એક દોન દીસ વીસ ચાલીસ પન્નાસ સાત પાસઠ સત્તર દોનશે રૂપિયા એસ માર્ક